દુનિયાની પ્રત્યેક વ્યક્તિ એના જીવનનું અંતિમ લક્ષ્ય તમે જુઓ ને, અંતિમ લક્ષ્ય તો એક જ હોય, સુખ અને શાંતિ. કોઈ પણ વ્યક્તિ એનું અંતિમ લક્ષ્ય, એને સુખ જોઈએ છે, શાંતિ જોઈએ છે, પણ બહુ જ ઓછી વ્યક્તિઓ આ સુખ અને શાંતિની અનુભૂતિ કરી શકે છે. કેટલીક વ્યક્તિઓ આમ અમુક નક્કી કરે ને ત્યાં પહોંચી જાય, પણ પહોંચ્યા પછી પણ પેલું જે સુખ શાંતિની અનુભૂતિ થવી જોઈએ ને એ ના થાય. આમાં ઘણી વ્યક્તિ કંપનીમાં જોડાણી અને ત્યારે એમનો જે પગાર હશે, પછી આમ વિચાર આવતો હોય કે આ જગ્યાએ આપણે પહોંચીએ તો, ત્યાં પહોંચી પણ ગયા અને ત્યાં પહોંચ્યા પછી એનો આનંદ આવ્યો, પણ એ લાંબો ટક્યો નહીં, થોડોક સમય રહ્યો પછી જતો રહ્યો. અમારે જુનાગઢના કવિ છે મનોજ ખંડેરિયા, એ બહુ સરસ વાત કરે છે. જ્યાં પહોંચવાની ઝંખના વર્ષોથી હોય ત્યાં, જ્યાં પહોંચવાની ઝંખના વર્ષોથી હોય ત્યાં પહોંચતા જ મન પાછું પડે એમ પણ બને. આમ નક્કી કર્યું હોય કે મારે ત્યાં પહોંચવું છે અને ત્યાં પહોંચ્યા પછી થોડાક સમય પછી મન પાછું પડે કે હજી આ નહીં, આમાં મજા નથી આવતી, આમાં મજા નથી આવતી. આવું શું કામ થાય છે? એની પાછળનું કારણ એ છે કે આપણું સુખ અને શાંતિ સાચા અર્થમાં જે જગ્યાએ છીએ ને ત્યાં હજુ શોધવાનો પ્રયાસ નથી થતો. અને સુખ શાંતિનું સાચું સરનામું છે આપણો પરિવાર અને આપણું મિત્ર મંડળ. પરિવાર અને મિત્ર મંડળ સિવાય બાકી કોઈ પણ જગ્યાએ સુખ શોધવા માટે જશો, નહીં મળે. અને જગતે એવા કેટલાય ઉદાહરણો આપ્યા છે. સાહેબ, બીજું કોઈ વિચાર કરવાની જરૂર નથી. થોડા સમય પહેલા ભૈયુજી મહારાજે જે આત્મહત્યા કરીને એનો ખાલી વિચાર કરે ને તોય ખબર પડે કે એમની પાસે શું નહોતું. ભૈયુજી મહારાજથી કદાચ તમે પરિચિત, કારણ કે સુરત તો બહુ આવતા. એ ધર્મગુરુ હતા, એવા ધર્મગુરુ કે આપણા વર્તમાન વડાપ્રધાન શ્રી પારણા પણ એમના હાથે કરે. કોઈ રાજ્યના મુખ્યમંત્રી મુખ્યમંત્રી પદના શપથ લેતા પહેલા એના આશીર્વાદ લેવા જાય અને કોઈ રાજ્યના મુખ્યમંત્રી મુખ્યમંત્રી પદ છોડ્યા પછી પાછા એમના ચરણમાં બેસવા માટે જાય. એમની પ્રતિષ્ઠા ખૂબ હતી, એમની નામના ખૂબ હતી, સ્ટેટસ એટલું હતું, લોકો એમને ગુરુની જેમ પૂજતા. અને છતાંય એમણે આત્મહત્યા કરી. એની પાછળનું કારણ કયું? તો કે પત્ની અને દીકરી વચ્ચેના ઝઘડાઓ. બધું બહાર આવ્યું છે. વ્યક્તિ બહારથી કેટલો બધો સમૃદ્ધ દેખાતો હોય, વ્યક્તિ બહારથી કેટલો બધો પરિપૂર્ણ દેખાતો હોય, પણ જો પરિવાર બરોબર ના હોય ને તો એની પરિપૂર્ણતા બહારથી દેખાતી હોય, બાકી અંદરથી એ બહુ જ ખખડી ગયેલો હોય છે. અને એટલે આપણે સૌ આ સાચા સુખના સરનામા પ્રતિ, એટલે કે આપણા પરિવાર અને મિત્ર મંડળ, એની સાથેના આપણા સંબંધો કેવી રીતે વધારે સુદૃઢ બનાવી શકીએ એની વાતો મારે તમારી સમક્ષ મૂકવી છે.
મને વાંચવાનો બહુ શોખ. આજે બપોરે જ્યારે હું કંપનીની મુલાકાતે ગયો, મેં લાઇબ્રેરી જોઈ. બહુ સરસ લાઇબ્રેરી બનાવી છે. આમ તો જો કે લાઇબ્રેરીમાં પુસ્તકો જોવા જેવા હોય અને લાઇબ્રેરીમાં તમને પુસ્તકો આકર્ષે, પણ એ લાઇબ્રેરીમાં મને સૌથી વધુ આકર્ષ્યું હોય તો પરિવારનો સામૂહિક ફોટો. પરિવારના તમામે તમામ સભ્યો, લગભગ I think 800ની આસપાસ કદાચ સભ્યો હશે, 800 850 સભ્યો, બધાનો જે ફોટો, આખો એક પરિવાર એક સાથે, આમ જોઈને આમ અંતર ઠરી જાય, કશું જ બોલ્યા વગર એમાંથી ઘણું બધું શીખવાનું મળી જાય. લાઇબ્રેરી મને બહુ ગમે. મારી ઘરે મેં અંગત લાઇબ્રેરી બનાવી છે. એક બહુ સરસ મજાનું વાંચેલું પુસ્તક, એ પુસ્તકને પાયામાં લઈને અહીંયા વાતો કરવી છે. એ પુસ્તકનું નામ છે The Seven Habits of Highly Effective People. Stephen કોવીનું લખેલું આ પુસ્તક છે. કદાચ અહીંયા એ પુસ્તક ઉપર વાતો પણ થઈ હોય, થઈ છે વાતો? Okay, that's good. Stephen Covey આ પુસ્તકની અંદર એક બહુ સરસ મજાની વાત કરે છે અને એ છે ઇમોશનલ બેંક અકાઉન્ટ. આ સમજવાનું છે અને એના સંદર્ભમાં આપણે વાતો કરવી છે. ઇમોશનલ બેંક અકાઉન્ટ એટલે કે લાગણીનું બેંક ખાતું. સ્ટીફન કવી એવું કહે છે કે તમે જેટલી વ્યક્તિના સંપર્કમાં આવો છો એ તમામે તમામ વ્યક્તિના હૃદયમાં તમારા નામનું એક લાગણીનું ખાતું ખુલી જાય છે. જેટલી વ્યક્તિના સંપર્કમાં આવો, બધી જ વ્યક્તિના હૃદયમાં તમારા નામનું એક લાગણીનું ખાતું હોય. જેમ કે હું મારી પત્નીના સંપર્કમાં આવું એટલે મારી પત્નીના હૃદયમાં મારા નામનું એક લાગણીનું ખાતું હોય. હું મારા માતા પિતાના સંપર્કમાં આવું એટલે એમના હૃદયમાં પણ મારા નામનું એક ખાતું હોય. હું મારા દીકરા દીકરીના સંપર્કમાં આવું એટલે એમના હૃદયમાં પણ મારા નામનું એક ખાતું હોય. અને પરિવારથી આગળ વધીને વાત કરીએ તો હું મારા મેનેજરના સંપર્કમાં આવું તો એના હૃદયમાં પણ મારા નામનું એક લાગણીનું ખાતું હોય. મારા પડોશીના હૃદયમાં પણ મારા નામનું એક લાગણીનું ખાતું હોય. જેટલી વ્યક્તિના સંપર્કમાં આવીએ છીએ એ તમામે તમામ વ્યક્તિના હૃદયમાં આપણા નામનું એક લાગણીનું ખાતું ખુલે છે અને એ ખાતાની અંદર બેલેન્સ સતત plus minus plus minus plus minus થયા કરે છે. સમજો, આપણા બેંક એકાઉન્ટ સાથે એની સરખામણી કરીને આ બાબતને સમજવાનો પ્રયત્ન કરીએ. ઘણી વખત તમને, મને, આપણને સૌને અંતરમાં એવો પ્રશ્ન ઉદ્ભવે છે કે મારા જ પરિવારના લોકો મારી વાત માનતા કેમ નથી, મારા વિચારો સાથે સહમત કેમ નથી થતા? ઘણા બધાને થતું હશે. અહીંયા જેટલા બહેનો બેઠા છે, ઘણી વખત તમને મનમાં પ્રશ્ન થયો હશે કે મારા પતિ મારી જોડે સહમત કેમ નથી થતા આ બાબતમાં, મારી આ વાત માનતા કેમ નથી? પતિઓને પ્રશ્નો થતા હશે કે મારી આ વાત આ માનતી કેમ નથી? માતા પિતાને એવા પ્રશ્નો થતા હશે કે સંતાનો કેમ વાત નથી માનતા? સંતાનોને એવા પ્રશ્નો થતા હશે કે માતા પિતા કેમ વાત નથી માનતા? દરેકે દરેકને આ પ્રશ્નો છે જ.
હું છે ને જ્યારે રાજકોટ જિલ્લા પંચાયતમાં હિસાબી અધિકારી તરીકે કામ કરતો હતો ને, ત્યારે એક જ્યોતિષી મને મળવા માટે આવેલા. એક જ્યોતિષી હતા. પછી મને કહે કે સાહેબ, તમારો હાથ જોવો છે ને તમારું ભવિષ્ય જોવું છે ને. મેં કીધું ભાઈ મન રહેવા દે, મારે કાંઈ જોવું નથી, મહેરબાની કરીને. મને મારા ભવિષ્યની અંદર આવી રીતે જોઈ જોઈને આગળ વધવામાં કોઈ રસ નથી, એટલે મારે એવું કશું જોવું નથી. પણ એમનો બહુ આગ્રહ, અને સાથે બીજા એક બે અધિકારી મિત્રો હતા. એમણે આમાં હાથ જોયો, હાથ જોઈને પછી 4-5 બાબતો કહી. એટલે 4-5 બાબતો કહીને આપણને તરત જ આમ કે બહુ સરસ જાણે છે, બહુ સરસ. એને 4-5 બાબત કઈ કીધી. આમ તો તમારી જ્યોતિષી બનવું હોય ને તો તમે બની શકો, બધા જ સાવ સહેલું છે. પછી એને ખુલીને બધી વાત કરી ત્યારે ખબર પડી મને, સાવ સહેલું. તમે કાલે જ તમારે જો જ્યોતિષી બનવું હોય ને તો કાલે સાથે પાર્ટ ટાઈમ જ્યોતિષી તરીકે કામ પણ તમે કરી શકશો. ખાલી 4-5 વાત કહેવાની. જેનો હાથ પકડો ને એને પેલું કહેવાનું, તમે જે કામ કરો છો ને એ કામ પ્રમાણે તમને જસ મળતો નથી. બીજું એને એ કહેવાનું કે તમને કોઈ સમજી શકતું નથી, તમારી લાગણીઓને કોઈ સમજી શકતું નથી. અને ત્રીજી વાત તમને એમ કહેવાની કે તમે આમ બધા માટે પ્રયત્ન ખૂબ કરો છો, બધા માટે મહેનત ખૂબ કરો છો, પણ તમારી કોઈને કદર નથી. કોઈ પરિવારમાં કોઈ વ્યક્તિ તમારી અંગત વ્યક્તિઓ પણ પરિવારમાં તમારી કદર કરતા નથી. આટલું તમે કહો ને તરત થાય કે ના, જ્યોતિષી 100% સાચો ભાઈ, કારણ કે બધાના પ્રશ્નો છે, બધા આવું માને છે. અહીંયા મૂળ વાત ઉપર આપણે પાછા આવીએ કે આપણને આ પ્રશ્ન થાય છે કે આ લોકો આપણી વાત માનતા કેમ નથી? સાવ નજીકના છે, સાવ અંગત છે, અને છતાંય આવું કેમ થાય? એની પાછળનું કારણ એ છે કે એમના હૃદયમાં ખુલેલા લાગણીના ખાતામાં જેટલી બેલેન્સ પેદા થવી જોઈએ ને એટલી હજી બેલેન્સ પેદા નથી થઈ, અને ચેક આપણે લખવા માંડ્યા છે. આ કેના જેવી વાત હોય? તમને બધાને એક પ્રશ્ન મારે પૂછવો છે અને બધા સહેજ મોટા અવાજે આ પ્રશ્નનો જવાબ આપજો. જવાબ આ કે નામાં જ હશે, સહેલો સવાલ છે. માની લો કે તમારા બેંક ખાતામાં 1 લાખ રૂપિયાનું બેલેન્સ છે. બેંક ખાતામાં 1 લાખનું બેલેન્સ, તમારે પૈસાની જરૂર છે. તમે 50,000 રૂપિયાનો ચેક લખો અને બેંકમાં ચેક નાખો. તમારો ચેક મંજૂર થાય કે ચેક પાછો આવે, આ આપણે ખાલી જાણવું છે. 1 લાખનું બેલેન્સ, હું પૂછું એટલે જવાબ આપજો પછી. 1 લાખનું બેલેન્સ, 50,000નો ચેક, ચેક બધી જ રીતે યોગ્ય. હા, પાછો કોઈ પ્રશ્ન ન કરે કે એમાં સહી હતી કેમ એમ, એટલે સ્પષ્ટતા કરી દઉં. બધી રીતે યોગ્ય, તારીખ હાથે કોઈ ભૂલ નથી, અને તમે બેંકમાં નાખો છો, તમારો ચેક મંજૂર થાય, હા કે ના? નાનો છોકરોય બોલ્યો, બોલ. મોટા જ બોલે, નાના નહીં ખબર છે. મંજૂર થાય. શું કામ મંજૂર થાય? બેલેન્સ છે. ઓકે, 1 લાખ રૂપિયાનું બેલેન્સ, તમને પૈસાની જરૂર છે, કોઈને હોસ્પિટલમાં દાખલ કર્યા છે, ખરેખર જરૂર છે, તમે 1.5 લાખ રૂપિયાનો ચેક લખો છો, બેંકમાં રજૂ કરો છો, ચેક બધી રીતે યોગ્ય છે, 1.5 લાખ રૂપિયાનો ચેક બેંકમાં રજૂ કર્યો, બેંકવાળા તમને 1.5 લાખ રૂપિયા આપે, હા કે ના? કેમ ના આપે? કેટલા હોશિયાર છો જો, બધી સમજ પડે છે.